આ શાળાના દ્રશ્યો જોઈને તમને ક્યાંક આવું લાગતું હશે કે તંત્ર આ બાળકો વિશે કંઈ જાણતું નથી, પણ વાત સાવ ખોટી છે. તંત્ર જાણે છે કે આ બાળકોના જીવનનું મોટું જોખમ છે તે અધિકારીઓ પણ સ્વીકારે છે, પણ આ તંત્ર રાજકોટ અને મોરબી અને બરોડા જેવી ઘટનાની રાહ જોઈને બેઠું હોય તેમ પાંચ પાંચ વર્ષ વીતી ગયા. પોરબંદર શહેરમાં આવેલ બિરલા પ્રાથમિક શાળા છેલ્લા 5 વર્ષથી જર્જરિત હાલતમાં છે. ઇન્દિરાનગર વિસ્તાર નજીકમાં કોઈ અન્ય સરકારી શાળા ન હોવાથી આ જર્જરિત ઇમારતમાં નાના બાળકો અભ્યાસ કરવા મજબૂર બન્યા છે. આનું બાંધકામ એટલી હદે ખરાબ છે કે દિવાલોમાંથી લોખંડના સળિયા બહાર દેખાઈ રહ્યા છે અને ચોમાસા દરમિયાન છતરામાંથી પાણી ટપકે છે, તેમજ દિવાલ પર ઝાડવા ઉગેલા જોવા મળે છે. હાલ તો વિદ્યાર્થી જીવના જોખમે અહીં અભ્યાસ કરી રહ્યા છે. પોરબંદર શહેરના ઇન્દિરાનગર નજીક આવેલા શ્રી બિરલા પ્રાથમિક શાળાની ઇમારત સંપૂર્ણપણે જર્જરિત હાલતમાં છે. અહીં દિવાલોમાંથી લોખંડના સળિયા બહાર દેખાઈ રહ્યા છે તો ચોમાસામાં છતમાંથી પાણી ટપકે છે. આ શાળામાં કુલ 10 ઓરડા આવેલા છે, જેમાંથી 9 ઓરડા જર્જરિત છે ને માત્ર એક ઓરડામાં અભ્યાસ કરવા આવે છે. અહીંયા બે પારીમાં અભ્યાસ કરવામાં આવે છે. શાળામાં ધોરણ 1થી 8 સુધીના કુલ 108 વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. આવી ભયજનક પરિસ્થિતિમાં પણ નાના વિદ્યાર્થીઓને એક સાથે જ એક ઓરડામાં બેસાડી અભ્યાસ કરાવવામાં આવી રહ્યો છે. પોરબંદરના બિરલા ડી ગેટ અંદર સરકારી બિરલા પ્રાથમિક શાળા આવેલી છે. આ પ્રાથમિક શાળાનું બિલ્ડિંગ આમ તો 2020થી જર્જરિત બન્યું છે અને 2022થી આ પ્રાથમિક શાળાનો સર્વે કરી શાળા જર્જરિત હોવાનું પ્રમાણપત્ર પણ મળી ગયું છે. આમ છતાં 5 વર્ષથી જર્જરિત શાળામાં બાળકો પ્રવેશ કરે છે. ઉલ્લેખનીય છે કે શાળાનું બાંધકામ એટલી હદે જર્જરિત છે કે એક રૂમમાં તો બહાર સ્ટીકર ચિપકાવી અતિ જર્જરિત રૂમ હોવાનું જણાવ્યું છે. શાળા પરના બાંધકામ ખવાઈ જતા લોખંડના સળિયા બહાર દેખાય છે. જર્જરિત બાંધકામમાંથી પોપડા ખરે છે. છાત્રો આવન જાવન કરે ત્યારે ઉપરથી ભાગ તૂટી પડે તો દુર્ઘટના ઘટી શકે તેમ છે. શિક્ષણ અધિકારીના જણાવ્યા મુજબ બિરલા પ્રાથમિક શાળા જર્જરિત હોવાથી વૈકલ્પિક વ્યવસ્થા કરવા માટે સૂચના આપી દેવામાં આવી છે. તેમજ શાળાના નવા બાંધકામ માટેની જમીનની ફાળવણી પણ કરી દેવામાં આવી છે. શાળાનું નવું બાંધકામ કરવા માટે ગાંધીનગર ખાતે દરખાસ્ત મોકલી આપવામાં આવી છે. ગાંધીનગરથી દરખાસ્ત મંજૂર થતાં જ શાળાનું બાંધકામ સારું કરવામાં આવશે. આવી લોભામણી વાતો 2021ની સાલથી તંત્ર કરતું આવ્યું છે, પણ શાળા માટે કોઈ કાયમી નિરાકરણ ન આપતા આજે શાળાની હાલત જોઈને એવું લાગે છે કે બાળકોના જીવ જોખમમાં છે.
મારી શાળાનું નામ શ્રી બિરલા પ્રાથમિક શાળા છે. અમારી શાળા 5 વર્ષથી જર્જરિતમાં છે અને અમારી શાળાનું બાંધકામ પણ ચાલુ થયું નથી. સરકારથી અમારી નમ્ર વિનંતી છે કે અમારી શાળાની બાંધકામ વહેલી તકે શરૂ કરવામાં આવે. અમારી શાળામાં ટોટલ 10 રૂમ છે. 10 રૂમમાંથી એક રૂમ બેસવા લાયક છે, બાકી બીજા 9 રૂમમાં એમાં અમે લોકો બેસી નથી શકતા, કેમ કે તેમાં સળિયા સાંભા દેખાય છે.
અને એક રૂમમાં અમે બેસીએ છીએ, તેમાં ચોમાસા વખતે પાણી અને મકોડા ખૂબ જ નીકળે છે. એટલે કે અમારી સરકાર તરફ, અમારા તરફથી નમ્ર વિનંતી છે સરકારને કે વહેલી તકે અમારી શાળાનું બાંધકામ ચાલુ કરવામાં આવે.
મારી શાળાનું નામ શ્રી બિરલા પ્રાથમિક શાળા છે. અમારી શાળા 5 વર્ષથી ખૂબ જ જર્જરિત છે અને અમારી શાળામાં 10 રૂમ બેસવા લાયક, 10 રૂમ, ટોટલ 10 રૂમ છે, પણ તેમાંથી એક જ બેસવા લાયક છે. તેમાં પણ ચોમાસાનું ખૂબ જ પાણી પડે છે. એટલે અમારી સરકાર તરફ, અમારા તરફથી સરકારને નમ્ર વિનંતી છે કે અમારી શાળાનું જલ્દીથી બાંધકામ શરૂ કરે.
અમારે નિશાળ છે ને આ પડવા જેવી થઈ ગઈ. જગ્યા તો મંજૂર થઈ ગઈ, બાંધકામનું કામ અટકેલું છે. એટલે અમે ગયા તા એ પણ સાહેબે એમ કીધું કે તમે શિફ્ટ બીજે થઈ જાઓ, તો બધા રિક્ષાવાળા બધાય ના પાડે કે અમે ભાડામાં એટલામાં અમને નથી પોહાતું, એટલે બધાય ના પાડે. તમે જો જ્યાં સુધી અમારે નિશાળ ન થાય ને ત્યાં સુધી અમને અહીંયા ગમે ત્યાં ભણાવીએ કે કંઈ નક્કી ન કહેવાય. એક ફેરે મારી છોકરી ઉપર જ પડ્યું હતું, તો અમે તો આપણે એમ થાય કે ભણાવવા હોય તો થોડુંક જાતું કરવું પડે. અમે તો કોઈને કંઈ કીધું જ નહીં કે ભાઈ કેટલું બધું પડ્યું હતું, આ બધા સાહેબોની ખબર જ છે. અમારે લતામાં નિહાળ આ તો અમને સેટી જ પડે, છોકરી દીકરીઓ માટે તો હાવ અંતરિયાળ છે. આથી અમે બિલામાંથી આ એટલે વેરી અમે રિક્ષા બંધવી, સરકારી બંધ કરી દીધી તો અમે ચાલુ રાખી કે ભાઈ છોકરી એકલી થોડી નાથી જાય આથી.
જર્જરિત તો છે એ વાત આપે કહી એ પ્રમાણે અમે ઓલરેડી અગાઉ પણ મેં ઇન્ટરવ્યુમાં કહ્યું છે કે શાળાઓને પૂરતી વ્યવસ્થા ન હોય તો સરકારશ્રીના નિયમ મુજબ એ લોકોને અમે વૈકલ્પિક વ્યવસ્થા ચાલુ કરવાનું અમે કહી દીધેલું છે. તો એ પ્રમાણે એ લોકોએ કર્યું નથી, છતાં પણ હમણાં જ 2-4 દિવસ પહેલાં જ મેં ચક્કર માર્યું હતું અને એ શાળાને અત્યારે ટ્રાન્સપોર્ટેશનથી આપણી છાયા કુમાર શાળામાં મેં એમને આપી દીધું છે. રાજ્ય સરકારશ્રી પણ ખૂબ પોઝિટિવ છે અને બહુ બહુ તો ટૂંકા સમયમાં 2-5 દિવસની અંદર આનું મંજૂરીનો લેટર આવી જશે. એજન્સી પણ કામ કરવા તૈયાર છે, તો ઉપરથી મંજૂરી આવશે તો આ અઠવાડિયા 10 દિવસની અંદર અમે એનું કામકાજ ચાલુ કરાવી દઈશું એવી આપને ખાતરી આપીએ છીએ આપના માધ્યમથી. દુર્ઘટના ન ઘટે એટલા માટે જ અમે એને એસએમસીના અધ્યક્ષ અને એમના આચાર્યને કહ્યું હતું કે ભાઈ, સરકારશ્રીનો આ નિયમ છે કે આ વસ્તુ જે છે ત્યાં ડેમેજ બિલ્ડિંગમાં કોઈપણ સંજોગોમાં બેસવું નહીં. વારે ઘડીએ છાપામાં પણ આવે છે, અમે પણ પરિપત્ર કરીએ છીએ. એટલે એસએમસીના આચાર્યની પહેલી ફરજ છે કે બાળકોનું હિત અને સલામતી જોવી. એ લોકોને કહ્યા છતાં પણ એ લોકો વ્યવસ્થા નહોતા કરી શક્યા, એટલે અમે રૂબરૂ જઈને એમની વ્યવસ્થા અત્યારે કરાવી દીધી છે અને એ લોકોને કહી દીધું છે કે તમે જેમ બને એમ ઝડપથી જે શાળાઓમાં શિફ્ટિંગ કર્યું છે, બંને આચાર્ય સાથે પણ મેં મુલાકાત જાતે રૂબરૂ કરી છે અને સમજાવીને એમને શિફ્ટિંગ કરવાનું કહી દીધું છે. એટલે ટ્રાન્સપોર્ટેશનની પણ વ્યવસ્થાનું સરકારશ્રીની જે સૂચના છે અને સરકારશ્રી જે લાભ આપે છે એ મુજબ અમે ટ્રાન્સપોર્ટેશનની પણ વ્યવસ્થાનું અમે કહી દીધું છે. એટલે હવે આ બનવાની શક્યતા ઓછી છે, છતાં પણ ફરી એક વખત અમે આચાર્ય અને એસએમસી સાથે આજે પણ વાત કરી લઈશું કે જેમ બને ઝડપથી તમે જે આ વસ્તુ છે એનું નિરાકરણ કરી નાખો.
રોજ નવા અપડેટ્સ જોવા માટે અમારા પેજને ફોલો કરવાનું ભૂલશો નહીં.